લખપત તાલુકાના જુલરાઈ ગામની સીમ વિસ્તારમાં પવનચક્કીનો શોર્ટ લાગવાથી રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ. જંગલ ખાતું પહોંચે તે પહેલાં મોર અલોપ થયો. જુલરાઈની સીમ વિસ્તારમાં લખપત તાલુકાના જુલરાઈની સીમ વિસ્તારમાં અલ્ફા કંપનીના મેનલેન જે વીજળી પૂરું પાડતું પોલના થાંભલામાં રાષ્ટ્રીય પક્ષી મોરને શોર્ટ લાગતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. સ્થાનિક વાડી વિસ્તારના લોકો ત્યાંથી પસાર થતા જોયું તો રાષ્ટ્રીય પક્ષીનું શોર્ટ લાગવાને કારણે મૃત્યુ નીપજ્યું હતું. ફુલાઈ ગામના સરપંચ પ્રતિનિધિ લાલુભા જીઠુભા પઢિયારે લોકોને જાણ કરી હતી. આથી ફોરેસ્ટ અધિકારી પ્રતિપાલસિંહ જાડેજા વનરક્ષકને સરપંચના પ્રતિનિધિ પઢિયાર લાલુભા જીઠુભાને જાણ કરી હતી. ફોરેસ્ટ અધિકારી પહોંચે તે પહેલાં રાષ્ટ્રીય પક્ષી મોર કે જે શોર્ટ લાગવાને કારણે મૃત્યુ પામ્યો હતો તેને કોઈ ઉપાડી ગયું છે અને ઘટના સ્થળે મળી આવ્યો નહોતો. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું પેટનું પાણી હલતું નથી અને બનાવો બનતા જાય છે.